ઓમ શાંતિ. 8/6/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 15/11/2005. સાચા દિલથી બાપ તથા પરિવારના સ્નેહી બની મહેનત મુક્ત બનવાનો વાયદો કરો અને ફાયદો લો. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના શ્રેષ્ઠ રાજ્ય અધિકારી સ્વમાનધારી બાળકોને જોઈ રહ્યા છે. બાપે બાળકોને પોતાના કરતા પણ ઊંચા સ્વમાન આપ્યા છે. દરેક બાળકોને પગમાં પડવાથી છોડાવી મસ્તકના તાજ બનાવી દીધા. સ્વયંને સદા પ્રિય બાળકોના સેવાધારી કહ્યા. એટલી મોટી ઓથોરિટીના સ્વમાન બાળકોને આપ્યા તો દરેક પોતાને એટલા સ્વમાનધારી સમજે છે. સ્વમાનધારીનું વિશેષ લક્ષણ શું હોય છે? જેટલા જે સ્વમાનધારી હશે એટલા જ સર્વને સન્માન આપવાવાળા હશે. જેટલા સ્વમાનધારી એટલા જ નિર્માણ, સર્વના સ્નેહી હશે. સ્વમાનધારીની નિશાની છે બાપના પ્રિય સાથે સર્વના પ્રિય, હદના પ્રિય નહીં, બેહદના પ્રિય. જેવી રીતે બાપ સર્વના પ્રિય છે, ભલે એક મહિનાનું બાળક છે કે આદિ રતન પણ છે, પરંતુ દરેક માને છે હું બાબાનો, બાબા મારા. આ નિશાની છે સર્વના પ્રિયપણાની, શ્રેષ્ઠ સ્વમાનની, કારણ કે એવા બાળકો ફોલો ફાધર કરવા વાળા છે. જો બાપે દરેક વર્ગના બાળકોને, નાના બાળકોથી લઈને વૃદ્ધ સમાન બાળકોને સ્વમાન આપ્યા, યુથ એટલે કે યુવાનોને વિનાશકારીથી કલ્યાણકારીના સ્વમાન આપ્યા, મહાન બનાવ્યા. પ્રવૃત્તિવાળાઓને મહાત્માઓ, મોટા મોટા જગતગુરુ એમના કરતા પણ ઊંચા પ્રવૃત્તિમાં રહેતા પરવૃત્તિવાળા મહાત્માઓનું પણ માથું નમાવવા વાળા બનાવ્યા.
કન્યાઓને શિવ શક્તિ સ્વરૂપનું સ્વમાન યાદ અપાવ્યું, બનાવ્યા. વડીલ બાળકોને બ્રહ્મા બાપના હમજીન્સ અનુભવીનું સ્વમાન આપ્યું. એવી જ રીતે સ્વમાનધારી બાળકો દરેક આત્માને એવી રીતે સ્વમાનથી જોશે. ફક્ત જોશે નહીં, પરંતુ સંબંધ સંપર્કમાં આવશે, કારણ કે સ્વમાન દેહ અભિમાનને ખતમ કરવા વાળું છે. જ્યાં સ્વમાન હશે ત્યાં દેહનું અભિમાન નહીં હશે. ખૂબ સહજ સાધન છે દેહ અભિમાનને ખતમ કરવાનું. સદા સ્વમાનમાં રહેજો, સદા દરેકને સ્વમાનથી જોજો. ભલે પ્રિય છે, 16,000ની માળામાં લાસ્ટ નંબર પણ છે, પરંતુ લાસ્ટ નંબરમાં પણ ડ્રામા અનુસાર બાપ દ્વારા કોઈ ન કોઈ વિશેષતા છે. સ્વમાનધારી વિશેષતાને જોઈ સ્વમાન આપે છે. એમની દ્રષ્ટિમાં, વૃત્તિમાં, કૃતિમાં દરેકની વિશેષતા સમાયેલી હોય છે. જે પણ બાપના બન્યા તે વિશેષ આત્મા છે. ભલે નંબરવાર છે, પરંતુ દુનિયામાં, દુનિયાના કોટોમાં કોઈ છે. એવી રીતે પોતાને બધા વિશેષ આત્મા સમજો છો. સ્વમાનમાં સ્થિત રહેવાનું છે, દેહ અભિમાનમાં નહીં. સ્વમાન. બાપને દરેક બાળકો સાથે પ્રેમ કેમ છે? કારણ કે બાપ જાણે છે કે મને ઓળખી મારા બન્યા છે ને. ભલે આજે આ મેળામાં પણ પહેલી વાર આવ્યા છે, તો પણ બાબા કહ્યું તો બાપના પ્રેમના પાત્ર છે. બાપ દાદાને ચારેય તરફના સર્વ બાળકો સર્વથી પ્રિય છે. એવી રીતે જ ફોલો ફાધર કોઈ પણ અપ્રિય નથી, સર્વપ્રિય છે. જુઓ, જે પણ બાળકો મારા બાબા કહે છે તો મારાપણું કોણે લાવ્યું? સ્નેહે. જે પણ અહીં બેઠા છે તે સમજો છો કે સ્નેહે બાપના બનાવી દીધા. બાપનો સ્નેહ ચુંબક છે. સ્નેહના ચુંબકથી બાપના બની ગયા. દિલનો સ્નેહ કેવા માત્ર સ્નેહ નથી. દિલનો સ્નેહ આ બ્રાહ્મણ જીવનનું ફાઉન્ડેશન છે. મળવા કેમ આવો છો? સ્નેહ લઈ આવે છે ને.
જે પણ બધા બેઠા છે, આવ્યા છે, કેમ આવ્યા છે? સ્નેહે ખેંચ્યા ને? સ્નેહ પણ કેટલો છે? 100% છે કે ઓછો છે? જે સમજે છે સ્નેહમાં અમે 100% છીએ તે હાથ ઉઠાવો. સ્નેહમાં 100%, થોડો પણ ઓછો નથી. સારું, તો આટલો જ સ્નેહ પરસ્પર બ્રાહ્મણોમાં છે? એમાં હાથ ઉઠાવડાવે? એમાં પર્સન્ટેજ છે. જેમ બાપનો બધા સાથે સ્નેહ છે એમ બાળકોનો પણ સર્વ સાથે સ્નેહ, સર્વના સ્નેહી. બીજાની કમજોરીઓને પણ ન જુઓ. જો કોઈ સંસ્કારના વશીભૂત છે તો ફોલો કોને કરવાના છે? વશીભૂત વાળાને. તમે વશીકરણ મંત્ર આપવા વાળા છો, વશીભૂતથી છોડાવવા વાળો મંત્ર છોડાવવા વાળા છો ને, કે જોવા વાળા છો? કે દેખાય છે? જો કોઈ ખરાબ વસ્તુ દેખાય પણ છે તો શું કરો છો? જોતા રહો છો કે કિનારો કરી લો છો? કારણ કે બાપ દાદાએ જોયું કે જે દિલના સ્નેહી છે, બાપના દિલના સ્નેહી સર્વના સ્નેહી અવશ્ય હશે. દિલનો સ્નેહ બહુ જ સહજ વિધિ છે સંપન્ન અને સંપૂર્ણ બનવાની. ભલે કોઈ કેટલા પણ જ્ઞાની હોય, પરંતુ જો દિલનો સ્નેહ નથી તો બ્રાહ્મણ જીવનમાં રમણીક જીવન નહીં હશે, સૂકું જીવન હશે. કારણ કે જ્ઞાનમાં સ્નેહ વગર જો જ્ઞાન છે તો જ્ઞાનમાં પ્રશ્ન ઉઠે છે, કેમ, શું? પરંતુ સ્નેહ જ્ઞાન સહિત છે તો સ્નેહી સદા સ્નેહમાં લવલીન રહે છે. સ્નેહીને યાદ કરવાની મહેનત નથી કરવી પડતી. ફક્ત જ્ઞાની છે, સ્નેહ નથી તો મહેનત કરવી પડે છે. તો મહેનતનું ફળ ખાય એ મુહબ્બતનું ફળ ખાય. એક મહેનતનું ફળ ખાય, એક મોહબ્બતનું ફળ ખાય. તો જ્ઞાન છે બીજ, પરંતુ પાણી છે સ્નેહ. જો બીજને સ્નેહનું પાણી નથી મળતું તો ફળ નથી નીકળતું. તો આજે બાપ દાદા સર્વ બાળકોના દિલનો સ્નેહ ચેક કરી રહ્યા હતા.
ભલે બાપ પાસેથી કે સર્વ પાસેથી, તો તમે બધા પોતાને શું સમજો છો? સ્નેહી છો? છો સ્નેહી? જે સમજે છે દિલના સ્નેહી છીએ તે હાથ ઉઠાવો. મેજોરિટી બધાએ હાથ ઉઠાવ્યો. અચ્છા, સર્વના સ્નેહી, બાપના તો દિલના સ્નેહી છો, સર્વના સ્નેહી છો? સર્વના. દરેક સમજે છે આ મારા ભાઈ બહેન છે? દરેક સમજે છે કે આ મારા છે? સમજે છે કે કોઈ કોઈ સમજે છે? જેમ બાપના સ્નેહમાં બધા હાથ ઉઠાવે છે, હા બાબા સ્નેહી છીએ, એમ તમે દરેકને માટે હાથ ઉઠાવશો કે હા આ સર્વના સ્નેહી છીએ. આ સર્ટિફિકેટ મળશે, કારણ કે બાપ દાદાએ પહેલા પણ કહ્યું હતું કે ફક્ત બાપ પાસેથી સર્ટિફિકેટ નથી લેવાનું, બ્રાહ્મણ પરિવાર પાસેથી પણ લેવાનું છે. કારણ કે આ સમયે બાપ ધર્મ અને રાજ્ય બંને સાથે સાથે સ્થાપન કરી રહ્યા છે. રાજ્યમાં ફક્ત બાપ નહીં હશે, પરિવાર પણ હશે. બાપના પણ પ્રિય, પરિવારના પણ પ્રિય. જ્ઞાની બન્યા છો, પરંતુ સાથે સ્નેહી બનવું પણ જરૂરી છે. સ્વમાનમાં રહેવું અને સન્માન આપવું, આ બંને જરૂરી છે. બાપે બ્રાહ્મણ જન્મ લેતા જ દરેક બાળકોને સન્માન આપ્યું, ત્યારે તો ઊંચા બન્યા. આ એક જન્મમાં સન્માન આપવાનું છે અને આખું કલ્પ એની પ્રારબ્ધ સન્માન પ્રાપ્ત થાય છે. અડધો કલ્પ રાજ્ય અધિકારીનું સન્માન મળે છે, અડધો કલ્પ ભક્તિમાં ભક્તો દ્વારા સન્માન મળે છે, પરંતુ આનો આખા કલ્પનો આધાર છે આ એક જન્મમાં સન્માન આપવું ને સન્માન લેવું. હમણાં હમણાં બાપ દાદા જોઈ રહ્યા છે ચારેય તરફ વિદેશમાં કોઈ રાત્રે કોઈ દિવસે મિલન મનાવી રહ્યા છે. સાચા પુરુષાર્થની ગતિ વધારવા માટે તમને દાદી પણ સારા મળ્યા છે. જાનકી દાદી બાબા કહે છે એ પણ સારા મળ્યા છે, છે ને એવું? જરા પણ કોઈ કમી જુએ છે તરત ક્લાસ પર ક્લાસ કરાવે છે.
કોઈ પણ બાળકોને, ભલે દેશવાળા કે વિદેશવાળાને, કોઈ પણ વિષયમાં મહેનત લાગે છે તો એનું મૂળ કારણ છે દિલના સ્નેહની કમી. સ્નેહ એટલે લવલીન, યાદ કરવા નથી પડતા, યાદ ભૂલવી મુશ્કેલ થાય. જો મહેનત કરવી પડે છે તો દિલના સ્નેહને ચેક કરો, ત્યાં લીકેજ તો નથી. ભલે લગાવ કોઈ વ્યક્તિથી, ભલે વ્યક્તિની વિશેષતાથી કે કોઈ સાધનથી, સેલ્વેશનથી, એક્સ્ટ્રા સેલ્વેશન, કાયદા પ્રમાણે સેલ્વેશન ઠીક છે, પરંતુ એક્સ્ટ્રા સેલ્વેશનથી પણ પ્રેમ હોય છે, લગાવ હોય છે, તો તે સેલ્વેશન યાદ આવતી રહેશે. જે બી સુવિધાઓ મળે એ યાદ આવે છે. એની નિશાની છે, ક્યાંય પણ લીકેજ હશે તો સદા જીવનમાં કોઈ પણ કારણથી સંતુષ્ટતાની અનુભૂતિ નહીં થશે. કોઈ ન કોઈ કારણ અસંતુષ્ટતાનો અનુભવ કરાવશે. અને સંતુષ્ટતા જ્યાં હશે એની નિશાની સદા પ્રસન્નતા રહેશે, સદા રૂહાની ગુલાબની જેમ હર્ષિત રહેશો, ખીલેલા રહેશો, મૂડ ઓફ નહીં થશે, સદા ડબલ લાઇટ. તો સમજો, મહેનતથી હવે બચી જાઓ. બાપ દાદાને બાળકોની મહેનત નથી ગમતી. અડધો કલ્પ મહેનત કરી છે, હવે મોજ કરો, મોહબ્બતમાં લવલીન થાઓ, અનુભવના મોતી જ્ઞાન સાગરના તટમાં અનુભવ કરો. ફક્ત ડૂબકી લગાવીને સાગરમાંથી નીકળી નહીં આવો, લવલીન રહો. બધાએ વાયદો તો કર્યો છે ને કે સાથે રહીશું, સાથે ચાલીશું. વાયદો કર્યો છે, સાથે ચાલશો કે પાછળ પાછળ આવશો? જે સાથે ચાલવા માટે તૈયાર છે તે હાથ ઉઠાવો. તૈયાર છે વિચારીને ઉઠાવો. તૈયાર છે અર્થાત બાપ સમાન છે. કોણ સાથે ચાલશે? સમાન સાથે ચાલશે ને? તો ચાલશો? એવર રેડી, પહેલી લાઈન એવર રેડી. કાલે ચાલવા માટે ઓર્ડર કરે, ચાલશે?
અચ્છા, પ્રવૃત્તિવાળા ચાલશે? બાળકો નહીં યાદ આવશે? માતાઓ ચાલશે? માતાઓ તૈયાર છે? કોઈ પણ વસ્તુ યાદ નહીં આવશે. ટીચર્સને સેન્ટર યાદ આવશે? જિજ્ઞાસુ યાદ આવશે? નહીં યાદ આવે? અચ્છા, બધા નિર્મોહી તો થઈ ગયા છો, પછી તો ખૂબ સારી વાત છે. પછી તો મહેનત નહીં કરવી પડે ને. આજે બાપ દાદા બધાને ભલે સન્મુખ બેઠા છે કે દૂર બેઠા, પણ બાપના દિલમાં બેઠા છે. બધાને આજના દિવસે મહેનત મુક્ત બનાવવા ઈચ્છે છે. બનશો? તાળી તો વગાડી દીધી. બનશો? કાલથી કોઈ દાદીઓની પાસે નહીં આવે, મહેનત નહીં કરાવશે, મોજથી મળશે. ઝોન હેડની પાસે નહીં જશે, કમ્પ્લેન નહીં કરશે, કમ્પ્લીટ. ઠીક છે? બધા હાથ ઉઠાવો. જો વિચારીને હાથ ઉઠાવજો, એમ જ નહીં ઉઠાવી લેતા. કોઈ કમ્પ્લેન નહીં, કોઈ મારું મારું નહીં, કોઈ મારા નહીં, હું પણ નહીં, મારું પણ નહીં, ખતમ. જો વાયદો તો કર્યો છે, સારું છે, મુબારક છે, પરંતુ શું છે? વાયદાનો ફાયદો નથી ઉઠાવતા. વાયદો ખૂબ જલ્દી કરી લો છો, પરંતુ ફાયદો ઉઠાવવા માટે રોજ એક તો રિયલાઇઝેશન, બીજું રિવાઇઝ કરો. વાયદાને રોજ રિવાઇઝ કરો. તો શું વાયદો કર્યો? અમૃત વેલા મળ્યા પછી વાયદો અને ફાયદો બંનેના બેલેન્સનો ચાર્ટ બનાવો. વાયદો શું કર્યો અને ફાયદો શું ઉઠાવી રહ્યા છો? રિયલાઇઝ કરો, રિવાઇઝ કરો. બેલેન્સ થઈ જશે તો ઠીક થઈ જશે. બાપ દાદાને ખબર છે મીટિંગ વાળાઓએ વાયદો કર્યો છે. બાપ દાદાએ જોયું છે પ્લાન બહુ જ સારા સારા બનાવ્યા છે. બાપ દાદાને પસંદ છે. બાપ દાદા શું ઈચ્છે છે? બાપ દાદા ફક્ત એક શબ્દ ઈચ્છે છે. એક શબ્દ છે, સફળ કરો, સફળ બનો. જે પણ ખજાનાઓ છે, શક્તિઓ છે, સંકલ્પ છે, બોલ છે, કર્મ પણ શક્તિ છે, આ સમય પણ શક્તિ છે, ખજાના છે, બધાને સફળ કરવાના છે.
ભલે સ્થૂળ ધન કે અલૌકિક ખજાના, બધાને સફળ કરવાના છે. સફળતા મૂર્તનું સર્ટિફિકેટ લેવાનું જ છે. સફળ કરો અને સફળ કરાવો. જો કોઈ અસફળ કરે છે તો બોલ દ્વારા, શિક્ષા દ્વારા નહીં, પોતાની શુભ ભાવના, શુભકામના અને સદા શુભ સન્માન આપીને સફળ કરાવો. ફક્ત શિક્ષા નહીં આપો. જો શિક્ષા આપવી પણ પડે છે તો ક્ષમા અને શિક્ષા, ક્ષમારૂપ બનીને શિક્ષા આપો. મર્સીફુલ બનો, રહેમદિલ બનો. તમારું મર્સીફુલ રૂપ અવશ્ય શિક્ષાનું ફળ દેખાડશે. જુઓ, આજકાલ સાયન્સવાળા ડોક્ટર્સ પણ જ્યારે ઓપરેશન કરે છે તો પહેલા શું કરે છે? પહેલા સુવડાવી દે છે, પછી કાપે છે. પહેલા જ નથી કાપતા, ટિંચર પણ લગાવે છે. તો પહેલા ફૂંક મારે છે, પછી ટિંચર લગાવે છે. તો પહેલા તમે પણ પહેલા મર્સીફુલ બનો, પછી શિક્ષા આપો તો પ્રભાવ પડશે. નહીં તો શું થાય છે, તમે શિક્ષા આપવા લાગો છો તે પહેલા જ તમારા કરતા વધારે શિક્ષક છે. તે શિક્ષક શિક્ષકની શિક્ષા નથી માનતા. જે પોઈન્ટ તમે આપશો, આમ નહીં કરો, આમ કરો, એમની પાસે કાપવાના 10 પોઈન્ટ હશે. એટલે ક્ષમા અને શિક્ષા સાથે સાથે હોય તો આ 70મા વર્ષની થીમ છે. સફળ કરો, સફળ કરાવો, સફળતા મૂર્ત બનો, બધું સફળ કરો. ડબલ લાઇટ બનવું છે ને, તો સફળ કરી લો. સંસ્કારને પણ સફળ કરો. જે ઓરિજિનલ તમારા આદિ સંસ્કાર, દેવતાઈ સંસ્કાર, અનાદિ સંસ્કાર આત્માના છે એને ઇમર્જ કરો. ઉલટા સંસ્કારોના સંસ્કાર કરો. આદિ અનાદિ સંસ્કાર ઇમર્જ કરો. હમણાં બધાની કમ્પ્લેન વિશેષ એક જ રહી ગઈ છે, સંસ્કાર નથી બદલાતા, સંસ્કાર નથી બદલાતા. બધાએ મહેનત મુક્તનો વાયદો તો કર્યો છે ને? તો બધાએ હાથ ઉઠાવ્યો. અચ્છા, આમનો ફોટો પાડો. હવે 1 મિનિટ માટે પોતાના દિલથી આ વાયદાને દ્રઢતાની અંડરલાઈન કરો, પોતાના મનમાં પાક્કું કરો. બાબાએ ડ્રીલ કરાવી. અચ્છા, બધા ચારેય તરફના સ્વમાનધારી બાળકોને સદા બાપના દિલના સ્નેહી, સર્વના સ્નેહી શ્રેષ્ઠ આત્માઓને સદા મહેનત મુક્ત, જીવન મુક્ત અનુભવ કરવાવાળા તીવ્ર પુરુષાર્થી બાળકોને સદા વાયદા અને કાયદાનો ફાયદો લેવાવાળા, બેલેન્સ રાખવાવાળા બ્લિસફુલ બાળકોને સદા મોજમાં રહેવાવાળા, મોજમાં બીજાઓને પણ રાખવાવાળા એવા સંગમયુગી શ્રેષ્ઠ ભાગ્યના અધિકારી બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને દિલારામના દિલની દુઆઓ સ્વીકાર થાય. યાદ પ્યાર અને નમસ્તે. દાદીઓ સાથે બાબાની મુલાકાત છે. ઠીક છો ને? બધા તમને લોકોને જોઈને ખુશ થાય છે. બાપ અને બાળકો બંનેને જોઈને ખુશ થાય છે. બંને સમાન. બધાના સિકીલધા છો. બધાનો દાદીઓ સાથે વિશેષ પ્રેમ છે ને? બહુ જ પ્રેમ છે, કારણ કે જે નિમિત્ત બને છે તો નિમિત્ત બનવા વાળાની ઉપર જવાબદારી પણ હોય છે, તો સ્નેહ પણ એટલો હોય છે, કારણ કે બધાનો પ્રેમ અને દુઆઓની એમના જીવનમાં લિફ્ટ મળી જાય છે. તમે પણ જે નિમિત્ત બનો છો એમને પણ લિફ્ટ મળે છે, પરંતુ લિફ્ટની ગિફ્ટને કાયમ રાખે તો બહુ જ ફાયદો થઈ શકે છે. આ એક્સ્ટ્રા વરદાન મળે છે. કોઈ પણ કાર્યમાં, ઈશ્વરીય કાર્યમાં અથવા યજ્ઞ સેવામાં જે વિશેષ નિમિત્ત બને છે એમને દુઆઓ અને પ્રેમ બંનેની લિફ્ટ મળે છે. પ્રેમ એક એવી વસ્તુ છે જે શુંથી શું બનાવી દે છે. આજે દુનિયામાં પણ કોઈને પૂછો શું જોઈએ, કહેશે પ્રેમ જોઈએ, શાંતિ જોઈએ, તે પણ પ્રેમથી મળશે. તો પ્રેમ, આત્મિક પ્રેમ સૌથી શ્રેષ્ઠ છે. અચ્છા, આજનું વરદાન કમ્બાઇન્ડ સ્વરૂપની સ્મૃતિ દ્વારા અભૂલ બનવા વાળા નિરંતર યોગી ભવ. જે બાળકો સ્વયંને બાપની સાથે કમ્બાઇન્ડ અનુભવ કરે છે એમને નિરંતર યોગી ભવનું વરદાન સ્વતઃ મળી જાય છે, કારણ કે જ્યાં પણ રહે છે મિલન મેળો થતો રહે છે. એમને કોઈ કેટલું પણ ભૂલાવવાની કોશિશ કરે પરંતુ તે અભૂલ હોય છે. એવા અભૂલ બાળકો જે બાપને અતિ પ્રિય છે તે જ નિરંતર યોગી છે, કારણ કે પ્રેમની નિશાની છે સ્વતઃ યાદ. એમના સંકલ્પ રૂપી નખને પણ માયા હલાવી નથી શકતી.
સ્લોગન છે, કારણ સંભળાવવાની બદલે એનું નિવારણ કરો તો દુઆઓના અધિકારી બની જશો. અવ્યક્ત ઇશારા: આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અંતર્મુખી બની જ્ઞાન મનનના અભ્યાસ દ્વારા અલૌકિક મસ્તીમાં સદા મસ્ત રહો તો આ દુનિયાની ઉલઝનો પોતાની તરફ આકર્ષિત નહીં કરશે. જેવી રીતે મિલિટરીવાળા અંડરગ્રાઉન્ડ ચાલ્યા જાય છે તો બહારના બોમ્બ્સ વગેરેની અસર નથી થતી, એવી રીતે તમે અંતર્મુખી અંડરગ્રાઉન્ડ આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો તો બાહ્ય મુક્તાની વાતો ડિસ્ટર્બ નહીં કરશે. ઓમ શાંતિ.